ગાયત્રી કામધેનુ સેવાતીર્થ ભોરદામાં આજે 5 દિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમ ગુજરાતની સ્વસહાયક જૂથોની કૃષિ સખીઓ માટે આ સુંદર આયોજન અહીંયા સંપન્ન થઈ રહ્યું છે. ત્યારે આજે આ ગાયત્રી કામધેનુ સેવાતીર્થ ભોરદામાં જે અમારી દીકરીઓ છે એ દીકરીઓ આ બધા બહેનોને એક સુંદર મજાની શીખ મળે, એક આપણને બોધ મળે એવું સુંદર નાનું સરખું એક નાટિકા રજૂ કરવા જઈ રહી છે. તો એને આપણે ખૂબ સરસ રીતે જોઈએ અને એમાંથી જે કંઈક બોધ લેવા જેવો લાગે એ લઈએ અને બીજાને પણ આપણે સમજાવીએ કે આ રીતે આપણે જો જીવનમાં કુદરતની સાથે રહીએ તો કુદરત આપણું કેટલું બધું સહાયક બની શકે છે અને કુદરતને આપણે કેવી રીતે સહાયક બની શકીએ છીએ. તો આવો નાની નાની દીકરીઓ આજે ખૂબ સરસ એક નાટિકા રજૂ કરવા જઈ રહી છે.
મારું નામ નાથુરામ. ચાલો ઝાડવા કાપીએ. કંટાળી ગયા.
ઓ સવેના બાપુ, તમને કેટલી વાર કીધું કે ઝાડવા નહીં કાપો, તો હું કામ કાપો છો?
અરે તને કાંઈ ખબર ના પડે, મને પોટલી પીવા પૈસા જોઈએ, ક્યાંથી લાવું?
અરે પણ કેટલું જતન કરીને ઝાડવા ઉગાડ્યા છે, તો આ પીવા પીવામાં ઘર પણ ખાલી ખાલી કર્યું અને ઝાડવા પણ ગયા. હે ભગવાન, ક્યારે બુદ્ધિ આવશે?
ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
નાથુરામ કાકા, કેવું છે? મજામાં?
તમારે મજા. આ ક્યાં જઈને આવ્યા?
અમે તો યજ્ઞ કરાવીને આવ્યા નતું કાકા, તમને ખબર છે?
એક ઓ નટુ કાકા, તમને ખબર છે, એક વૃક્ષો વાવીએ ને તો અશ્વમેધનું ફળ મળે.
યજ્ઞ કરવાથી આપણને આપણું પર્યાવરણ કેટલું શુદ્ધ બને અને શુદ્ધ પર્યાવરણ વાળો વરસાદ લાવવો હોય ને તો વૃક્ષ વાવવા પડે. આ દુનિયાના લોકોને કાંઈ ખબર પડતી નથી, અડાઅધડ વૃક્ષ કાપી રહે છે.
એના કારણે બધા દુઃખી થઈ રહ્યા છે. નટુ કાકા, ખેતીવાડી કેવી છે?
વરસાદ જ ક્યાં છે? દુખી દુખી છીએ.
કાકા, તમને ખબર છે, અમે યજ્ઞમાં સંકલ્પ કરાવીએ છીએ કે એક વૃક્ષ વાવો ને તો અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે.
આહા, આવું?
હા કાકા.
અરે, હું કેટલો પાપી, કેટલા વૃક્ષો કાપી નાખ્યા. હવેથી હું દારૂ નહીં પીઉં અને વૃક્ષો પણ નહીં કાપું. વાહ બેટા, તમારી જેવા દૈવી આત્માએ અમને જગાડી દીધા.
ઓ સોલેના બાપુ, હવે તમારી બુદ્ધિ ઠેકાણે પડી ને?
હા હા.
અમારા ઘેર પણ જરૂરથી યજ્ઞ કરવા આવજો.
હા, જરૂર જરૂર જરૂર.
ચાલો.
નાની સરખી નાટિકામાં આપણને દીકરીઓએ કેટલું બધું સમજાવી દીધું. એક તો વ્યસન નહીં કરવાનું, વૃક્ષો નહીં કાપવાના અને સાથે યજ્ઞ જેવા પવિત્ર કાર્ય કરીને આપણા ઘર પરિવારને સુખી કરવાના, હે ને? તો ત્રણ બાબતો આપણને આ એક જ નાટિકાની અંદર બતાવી. હવે આપણે બીજી નાટિકા લઈને નાની દીકરીઓ આવી રહી છે.
અરે, આખો દિવસ શું પેપર વાંચ વાંચ કરો છો? ઘરમાં કોઈ વસ્તુ છે કે નહીં ત્યાંની કોઈ ચિંતા નથી તમને.
અલી શાંતિ શાંતિ રાખને. તારે શું શાકભાજી જ જોઈએ છે ને? શાક વાળો આવશે તારે લઈ લેશું, તારે બીજી શું ચિંતા છે?
સારું, શાકભાજી વાળા આવે તો જોજો, સુઈ ન જતા, નહીં તો રોજનો રોજ શું બનાવીશું?
સારું, તમે તમારું કામ કરો, શાક વાળો આવશે તારે હું બોલાવીશ.
હા.
શાકભાજી લઈ લો, શાકભાજી, શાકભાજી.
શાક વાળો પણ આવી ગયો. શાંતિ, સાંભળો છો? શાક વાળો આવ્યો, શું લેવાનું છે?
તમારે જે લેવું હોય તે લઈ લો, પણ 4-5 ઝબલા લઈ લેજો.
તમે જબલાનું શું કરવાના છો?
કચરો નાખવા તો જોઈએ ને.
સારું, નીચે બેસો. શું શાક લાવ્યા છો, જણાવો તો ખરા.
બટાકા લાયો છું, દૂધી લાયો છું, સરગવા લાયો છું, મરચા લાયો છું.
સારું, બધું થોડું થોડું આપી દેજો, પણ 4-5 જબલા વધારે આપજો.
સારું.
અરે, આ તમે શું કરો છો? પ્લાસ્ટિકના ઝબલા આ તો જરાય ન લેવાય. તમને તો ખબર છે ને, પ્લાસ્ટિક ધરતી માતાને કેટલું ખરાબ કરે છે. પ્લાસ્ટિક ધરતી માતામાં ભળતી પણ નથી. આથી ધરતી માતા ઓછી થવા લાગી છે. આખી ધરતી માતા પ્લાસ્ટિક થી બની જશે તો આપણે જીવશું કેમ?
પ્લાસ્ટિકની થેલીમાં ચા, પ્લાસ્ટિકની થેલીમાં પાવભાજી, સેવઉસળ, પાણીપુરી, દૂધ વગેરે ગરમ વસ્તુ આપણે પ્લાસ્ટિકની થેલીમાં લાવીએ છીએ અને તે પ્લાસ્ટિક આપણા પેટમાં જાય છે અને આપણે પ્લાસ્ટિકને પચાવી પણ શકતા નથી. એના કારણે આપણને જાત જાતના રોગો થાય છે અને આપણે આખા વર્ષની કમાણી આપણે ડૉક્ટરને આપી દઈએ છીએ તો પણ આપણે સારા થતા નથી.
એટલા માટે ગાયત્રી કામધેનુ સેવા તીર્થમાં પૂજ્ય મા અને પૂજ્ય બાપુએ પ્લાસ્ટિકની ગમે તેટલો ઉપયોગ ઓછો થાય તે માટે નાવાના ટબ, ટબલર, બેસવા માટે પાટલી અને ડસ્ટબિન પણ સ્ટીલની લાવેલા છે. એટલે તમે પણ એક વખત ગાયત્રી કામધેનુ સેવા તીર્થમાં મુલાકાત લેજો.
હા શાંતિ. હા, આપણે પણ ગાયત્રી કામધેનુ સેવાતીર્થ ભોરદામાં પૂજ્ય મા અને બાપુએ તો સ્ટીલના ટબ, પાટલી અને ડસ્ટબિન પણ સ્ટીલના વાપરે છે. તો આપણે ગાયત્રી કામધેનુ સેવાતીર્થ ભોરદાની મુલાકાત લેવી જોઈએ ને?
હા, આપણે પણ ગાયત્રી કામધેનુ સેવા તીર્થમાં જશું અને બીજાને પણ લઈ જશું.
હા, આ સાધુના લોકોએ શું કીધું? ગરમ વસ્તુ પ્લાસ્ટિકની થેલીમાં લાવવાથી એ પ્લાસ્ટિક આપણા પેટમાં જાય તો આપણને અનેક રોગો થાય છે અને જે વ્યસન નથી કરતા તેમને પણ કેન્સર જેવા રોગો થાય છે. તો આપણે પણ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીશું અને બધાને બંધ કરવાનું કહીશું.
હા, આપણે પણ રોગથી મુક્ત બનીશું અને બીજાને પણ રોગથી મુક્ત બનાવીશું અને સૌને ખુશી કરીશું.
હા, સાંભળ્યું ને બહેનો, આપણે પણ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીશું.
ચાલો ચાલો લાલિયાની મમ્મી, શું કરો છો? કેટલી વાર આ ગાયો ચાલવા માંડી?
આવું છું લાલન બાપા, વાછરડનું પાણી તો પાઈ લો. ગાયો છે એટલા માટે તે જીવે છે, એનું જતન તો કરવું પડે ને.
અરે, સવાર સવારમાં
મંજીબેન સવાર સવારમાં ક્યાં ગાયને લઈને ચાલે છે? ચાલો આપણે ટીવી જોવા જઈએ.
અરે બાપરે, આ ટીવી જોવા હવે બેનપણીઓ નવરી થઈ ગઈ. આ ટીવી જ બધો નખો જ વાળ્યો છે. તમને ગાયનું મહત્વ નથી ખબર, એના માટે જ તમે આવું બધું કરો છો. તમને જો ગાયનું મહત્વ ખબર પડશે ત્યારે જ તમને ભાન પડશે. તમને ગાયનું મહત્વ જરૂર સમજાવવું જ પડશે. ગાય આપણા આંગણે એક ગાય હોય તો આપણને શુદ્ધ હવા મળે, શુદ્ધ દૂધ મળે અને શુદ્ધ વાતાવરણ બને. આપણે ગાય ઉપર હાથ ફેરવીએ તો એના દ્વારા આપણા શરીરના કેટલાય રોગો નાશ પામે છે અને ગાયના દૂધ દ્વારા પણ આપણા કેટલા રોગો નાશ થતા હોય છે અને આપણને અનેક પ્રકારનું શૌર્ય પ્રાપ્ત થતું હોય છે. દૂધ એક સંપૂર્ણ આહાર તરીકે આપણે કહીએ છીએ તો દૂધ દ્વારા આપણું પોષણ થાય છે. અને જે કપિલા નામની ગાય હોય છે, સુવર્ણ કપિલા, એના દ્વારા ડાયાબિટીસ નામનો રોગ નાશ પામે છે. અને આપણે જો ગાયની ગોદડીમાં હાથ ફેરવીએ તો બીપી પણ આપણું કંટ્રોલ થતું હોય છે. અને એક ગાયનું ગોબર જે આપણે અનેક રીતે ઉપયોગ કરીએ છીએ, જેનું છાણ તરીકે ઉપયોગ કરીને આપણી ભૂમિ ફળદ્રુપ બનાવી શકીએ છીએ અને ગૌમૂત્રનું એક અંજલિ પણ આપણા કેન્સર જેવા હઠીલા રોગોનો પણ નાશ કરી શકે છે. તો આપણી ગાય એ હરતું ફરતું ઔષધાલય છે. એના દ્વારા આપણા શરીરના અનેક રોગો નાશ પામે છે, આપણી ભૂમિ ફળદ્રુપ બને છે અને એના દ્વારા આપણે કેમિકલ વિહીનનું અનાજ પકવી શકીએ છીએ અને આપણે પણ રોગમુક્ત રહી શકીએ છીએ અને અનાજ ખેતીમાં પણ એનો ઉપયોગ કરવો જોઈએ. ગાયત્રી કામધેનુ સેવા તીર્થ ભોરદામાં પ્રાકૃતિક ખેતીની 5 દિવસીય શિબિર ચાલી રહી છે. આ બધા બહેનોએ ભાગ લીધો છે, તો આપ સર્વે બહેનોને પણ વિનંતી છે કે તમે પણ આવો અને આ શિબિરમાં ભાગ લો અને ગાયોનું અને ઝાડવાનું જતન કરીને પ્રાકૃતિક ખેતી કરો અને એના દ્વારા કેમિકલ વિહીન અનાજ પકવી અને કેમિકલ વિહીન અનાજ પકવી પોતે રોગમુક્ત રહો અને બીજાને પણ રોગમુક્ત રાખો. તમને ખબર પડી ને આશા બહેન?
હો રામજીભાઈ, તમારે મને એક પણ ગાય આપવી જ પડશે.
જરૂરથી હું આપીશ, પણ તમે એક ગાયનું જતન કરો, પણ આ બધા બહેનોને કહો કે આંગણે એક ગાય તો જરૂર રાખે અને પોતે પ્રાકૃતિક ખેતી કરીને બધા પોતે રોગમુક્ત બને, પરંતુ બીજાઓને પણ રોગમુક્ત બનાવે. તો તમે બધા બહેનોએ સાંભળ્યું ને, આંગણે એક ગાય તો જરૂર રાખજો અને પ્રાકૃતિક ખેતી કરીને પોતે રોગમુક્ત બનજો અને બીજાને પણ બનાવજો.